લો, તૈયાર છે આપણી કઢી ખીચડી. પચવામાં પણ સરળ અને બનાવવામાં પણ સરળ. હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી કઢી ખીચડી બનાવવાના છે. તે આપણે ડિનરમાં ખૂબ સરસ લાગે છે અને બધાને ખૂબ ભાવે છે અને બનવામાં પણ ખૂબ સરળ છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ખીચડી બનાવી લઈશું. એના માટે મેં એક વાટકી ભરીને ચોખા લીધા છે અને પોણો વાટકી જેટલા મગની મોવર અને ફોતરાવાળી દાળ લીધી છે. તો એને આપણે પહેલાં ધોઈ લઈશું બે ત્રણ પાણીએ. જો આપણી સરસ ખીચડી ધોવાઈ ગઈ છે. હવે આપણે એક કુકર લઈ લઈશું. હવે તેમાં આપણે એક મોટી ચમચી ભરીને ઘી લઈ લઈશું અને ગરમ થવા દઈશું એને. ઘી ઘી ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જીરું નાખીશું અને થોડી હિંગ નાખીશું અને પછી જે આપણે ખીચડી ધોઈને રાખી છે ચોખાને એ અંદર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને પછી પાણી નાખી દઈશું. પાણી નાખી અને પછી આપણે એમાં હળદર નાખી દઈશું થોડી અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. ખીચડી આપણી ચડી જાય એ પ્રમાણે પાણીનું માપ લેવાનું છે. તમારે ખીચડીની જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે માપ લેવાનું અને બધું મિક્સ કરી અને હવે આપણે એને ત્રણથી ચાર સીટી લગાવી લઈશું. આપણી ખીચડી બને ત્યાં સુધીમાં આપણે કઢી વઘારી લઈશું. તો કઢી વઘારવા માટે આપણે એક વાસણ લીધું છે, એમાં એક વાટકી જેટલું દહીં લઈ લેવાનું છે. હું પાંચ વ્યક્તિ માટે બનાવી રહી છું. અને પછી એમાં આપણે દોઢ ચમચી જેટલું ચણાનો લોટ લેવાનો છે અને પછી આપણે આ કોથમીરની દાંડી લીધી છે એ લેવાની છે. અને તીખું તમારે જોઈએ એ પ્રમાણે લેવાનું. તીખા લીલા મરચાં લીધા છે એ નાખી દઈશું આપણે અને ચારેક જેવા લીમડાના પાન નાખી દઈશું અને બધું ચમચીથી મિક્સ કરી લઈશું આપણે. અને હવે આપણે બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લઈશું. મરચાં અને કોથમીરની દાંડી નાખી છે અંદર એટલે આપણે એને ક્રશ કરી લઈશું. જો આપણે સરસ મજાનું ક્રશ થઈ ગયું છે, અંદર મરચાં અને બધું ક્રશ થઈ ગયું છે. હવે આપણે એમાં છાશ નાખીશું એક કપ જેટલી અને ફરીથી આપણે બ્લેન્ડર ફેરવી લઈશું. જો સરસ મજાનું આપણું કઢી બનાવવા માટેનું મિશ્રણ તૈયાર છે. તો હવે આપણે કઢી વઘારી લઈશું.
કઢી વઘારવા માટે આપણે એક તપેલી લઈ લઈશું, એમાં બે મોટી ચમચી ભરીને આપણે ઘી લઈશું. ઘીનો વઘાર કરવાથી કઢી ખૂબ ટેસ્ટી લાગે છે. અને હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં મેથી નાખવાની છે. હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે અડધી ચમચી જેટલી સૂકી મેથી નાખીશું અને એક ચમચી જેટલું આપણે જીરું નાખીશું અને બરાબર તતડી જાય એટલે એમાં આપણે લાલ મરચાં નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું અને પછી આપણે એમાં હિંગ નાખવાની છે અને થોડી હળદર નાખવાની છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે કઢીનું જે મિશ્રણ કર્યું હતું એ નાખી દેવાનું છે અંદર. તો જો કેવી ફટાફટ આપણી કઢી બનીને તૈયાર થઈ જાય છે. અને પછી એને બરાબર હલાવી લઈશું અને હવે એમાં જરૂર પૂરતું પાણી નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખીશું અને એને બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો ફટાફટ આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે એક ચમચી ધાણા જીરું અને થોડી હળદર નાખી દઈશું. તો સરસ મજાની કઢી બની ગઈ છે આપણી અને ખીચડી પણ થઈ ગઈ છે. હવે ઉપર આપણે નાખી દઈશું કોથમીર અને જો તમારે અંદર કઢી બનાવવી હોય તો નાખી શકો છો ખાંડ, અને ના બનાવવી હોય તો એમ પણ સરસ જ લાગે છે. તો ચાલો હવે આપણે કઢી ખીચડી સર્વ કરી દઈએ. જો સરસ મજાની ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, સરસ મજાની આપણી કઢી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.